હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ તૈયારીને લગતી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, વિદ્યા સહાયકની આજે શું અપડેટ આવેલ છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ક્યાં સુધી પૂર્ણ થશે, સાથે સાથે જૂના શિક્ષકોને જે ઓર્ડર આપ ઓર્ડર ક્યારે મળવાના છે, જેની તારીખ આજે જાહેર થઈ છે, તો તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. જે જે અપડેટ આવેલ છે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે સરકાર દ્વારા એક પ્રેસ not બહાર પાડવામાં આવેલ છે, જેની અંદર લખવામાં આવેલ છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ એટલે કે સોમવારના રોજ મળેલી હતી, જેમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષક માટેના ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ છે તથા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ ઉમેદવારોની નિમણૂક હુકમ અને ભલામણ પત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, એક ત્રણ બે હજાર પચીસના રોજ જૂના શિક્ષકો માટે શાળા ફાળવણી કરી દેવામાં આવશે, જેથી કરીને તેમને ખબર પડી જશે કે કઈ જગ્યાએ કેટલી જગ્યાઓ ખાલી છે. સાથે સાથે નવ તારીખે એટલે કે નવ ત્રણ બે હજાર પચીસે જૂના શિક્ષકોને ઓર્ડર આપી દેવામાં આવશે, કારણ કે દસ તારીખથી ઉચ્ચતર માધ્યમિક સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ સરકાર જાહેર કરી હતી. તો સરકાર હવે આ પ્રમાણે જ પ્રક્રિયા કરવા જઈ રહી છે. તો એક સારી બાબત છે કે જૂના શિક્ષકોને ઓર્ડર આપી દેવામાં આવશે. સાથે સાથે જગ્યામાં વધારો કરવા માટે અત્યારે દરેક ઉમેદવારે પ્રયત્ન કરવા જોઈએ. જો સરકાર જગ્યામાં થોડો ઘણો વધારો કરે છે તેથી દરેક ઉમેદવારનું મેરિટ નીચું જઈ શકે છે. તો સરકાર નવ ત્રણના રોજ જૂના શિક્ષકોને ઓર્ડર આપી દેશે. સાથે સાથે પચીસ તારીખે આચાર્યને હાજર કરી દેવામાં આવે છે. તો આ બંને પ્રક્રિયા નવ તારીખ સુધી પૂર્ણ થઈ ગઈ છે. હવે ઉચ્ચતર માધ્યમિક ટાટ એચએસની ભરતી પ્રક્રિયાની શરૂઆત થવા જઈ રહી છે. તો દસ તારીખે તેની શરૂઆત થશે. સાથે સાથે દસ, પંદર, વીસ, પચીસ એ પ્રમાણે જે તારીખો આપવામાં છે તેની અને એપ્રિલ માસના અંત સુધીના અંદર આ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ પૂર્ણ થવાની છે. તો આ એક સારા સમાચાર છે. પરંતુ સાથે સાથે વિદ્યા સહાયકના શું સમાચાર મળેલા છે? તો વિદ્યા સહાયકના સમાચાર એવા મળેલા છે કે અત્યારે કોઈ ઉમેદવાર દ્વારા માહિતી મેળવવામાં આવી રહી હતી અને માહિતી મળેલ છે કે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયાની અંદર જે અત્યારે શું એનું પીએમએલ આવી જશે, જે મેરિટ ક્રમ પ્રમાણે જે ઉમેદવારોની જગ્યાઓ આવી જશે, તો અત્યારે તેની કોઈ પ્રોસેસ થવાની નથી. એની પ્રોસેસ જ્યાં સુધી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ નહીં થાય એપ્રિલ માસના અંત સુધીમાં, ત્યાર સુધી અત્યારે વિદ્યા સહાયકની કોઈ પ્રક્રિયા પૂર્ણ થવાની નથી. કારણ કે અત્યારે એક આ વખતે એક સારા સમાચાર છે, કારણ કે ક્રમિક ભરતી થવા જઈ રહી છે. સરકાર ક્રમિક ભરતી કરવા જઈ રહી છે, જેના પરિણામે સરકાર દ્વારા એવો જવાબ મળેલો છે કે અત્યારે વિદ્યા સહાયકની અંદર કોઈ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ થવાની નથી. જે પણ થોડી ઘણી પ્રોસેસ થશે, પરંતુ ઓર્ડર તો દરેકનો જૂનમાં એટલે કે જૂનના એન્ડ સુધીની અંદર સૌપ્રથમ ઉચ્ચતર માધ્યમિકવાળાને ઓર્ડર આપશે. ત્યારબાદ આ રીતે ભરતી પ્રક્રિયા શું જૂન સુધી પણ પૂર્ણ નહીં થાય, તો થોડું ઘણું લેટ, એકાદ બે મહિના લેટ થઈ શકે છે, પરંતુ ભરતી ક્રમિક થવાની છે. એક સારા સમાચાર છે, કારણ કે ભરતી ક્રમિક થવાથી મેરિટ નીચું જઈ શકે છે. તો વિદ્યાસહાયક ઉમેદવારો માટે આ સારા સમાચાર કહી શકાય કે જૂન સુધી ભરતી પ્રક્રિયા તો કદાચ પૂર્ણ નહીં થાય, કારણ કે વચ્ચે વેકેશન આવી જાય છે, તો ભરતી પ્રક્રિયાની અંદર થોડું લગામ આવી જાય, પરંતુ તેના કારણે જો કોઈ ભરતીની અસર થવાની નથી. થોડી ઘણી એકાદ બે મહિના લેટ થાય, પરંતુ ભરતી પ્રક્રિયા જૂન સુધી અંદાજિત પૂર્ણ થવાની પૂરેપૂરી સંભાવના રહેલ છે. તો આ એક સારા સમાચાર છે વિદ્યાસહાયકના ઉમેદવારો માટે. ભરતી પ્રક્રિયા જૂના શિક્ષકોને ઓર્ડર આપી દેવાના છે. સાથે સાથે જગ્યા વધારવા માટે અત્યારે દરેક ઉમેદવારો પ્રયત્ન કરવા જોઈએ. ખાસ કરીને ટેટ વન ઉમેદવારો પ્રયત્ન કરવા જ જોઈએ. જેટલી પણ જગ્યા વધારો થશે તેથી દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો ટેટ વન ઉમેદવારો, ટેટ ટુ ઉમેદવારો, ટાટ એચએસ હોય, ટાટ એસ હોય, દરેક ઉમેદવારો જગ્યા વધારવા માટે અત્યારે પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે અત્યારે સરકાર જે પણ થોડી ઘણી માંગ તમારી સ્વીકારીને જગ્યા વધારવા માટે પ્રયત્ન કરશો તો ચોક્કસ જગ્યા વધીને આવશે. બીજું એક મિત્રો, તમારે જે પણ મેરિટ બનતું હોય તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. સાથે સાથે જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ લઈને આવીશું. તો આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરજો અને આ ચેનલ સાથે જો તમે જોડાયા ના હો તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જે પણ અપડેટ આવતી રીતે તમારા સુધી પહોંચાડવામાં આવે. ધન્યવાદ.